કાયદા મુજબ ચાલુ વાહનમાં મોબાઈલ પર વાતચીત કરવાથી ટ્રાફિક પોલીસ આજીવન લાયસન્સ કેન્સલ કરી શકે છે. ટ્રાફિક પોલીસની માહિતી મુજબ વાહન ચાલકો દ્વારા ચાલુ વાહન પર મોબાઈલમાં વાતચીત કરવાના કારણે તેઓ બેધ્યાન બની જતા હોય છે. તેના કારણે ગંભીર અકસ્માત સર્જાય છે અને મોટી સંખ્યામાં નિર્દોષ લોકો મોત પામે છે. ગુજરાત સરકાર દ્વારા મોબાઈલમાં વાતચીત કરવામાં મગ્ન વાહન ચાલકો બેધ્યાન બની જતા ગંભીર અકસ્માત કરે છે. આવી સિસ્ટમને સદંતર ડામી દેવા માટે સરકાર દ્વારા ટ્રાફિક કાયદામાં ફેરફાર કરી કેટલીક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. તે મુજબ ટ્રાફિક પોલીસને સેન્ટ્રલ મોટર વ્હીકલ્સ રૂલ્સ ઓગણીસો નેવ્યાસીના નિયમ એકવીસ પચીસ મુજબ લાયસન્સ ગેરલાયક ઠરાવવાની અને વાહનચાલકનું લાયસન્સ રદ કરવાની સત્તા આપવામાં આવી છે અને કલમ એકસો સિત્યોતેર તથા અને કલમ ઋણ એકસો સિત્તેર એ હેઠળ દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે, જેથી વાહનચાલક ચાલુ વાહન પર વાતચીત કરતાં અટકી શકે. ટ્રાફિક પોલીસ દ્વારા આ કાયદાનો કડક અમલ કરવાથી મહેસાણા જિલ્લામાં ચાલુ વાહન પર મોબાઈલમાં વાતચીત કરતાં વાહનચાલક મનુભાઈ રાવલનું લાયસન્સ મહેસાણા આરટી દ્વારા કાયદાની જોગવાઈ મુજબ આજીવન રદ કરી દેવામાં આવ્યું હતું. તે લાયસન્સ રદ કરવાની પ્રથમ ઘટના બની હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. અત્રે યાદ રહે કે નવા ટ્રાફિક કાયદા મુજબ વાહનચાલક ચાલુ વાહન પર વાતચીત કરતાં અટકશે નહીં તો આજીવન લાયસન્સ રદ કરી દેવાની સત્તા ટ્રાફિક પોલીસને સોંપી દેવામાં આવી છે. આ નવા ટ્રાફિક કાયદાના કડક અમલથી ચોક્કસ વાહન અકસ્માત ઓછા થશે તેવી આશા રાખી શકાય તેમ છે.